દ્વારકા ગોમતી નદીના સામા દરિયા કિનારે કચરાઓના ઢગલા જોવા મળી રહ્યા છે. દરિયામાં બેફામ દૂષિત કચરો ફેંકાતો હોવાથી પ્લાસ્ટિકનો કચરો કિનારે એકત્ર થયો હતો. જીવસૃષ્ટિ માટે ખતરારૂપ પ્લાસ્ટિકનો કચરો દરિયામાં સતત વધતા ચિંતાનો વિષય બન્યો છે. તંત્ર દ્વારા દ્વારકાના દરિયા કિનારે જાગૃતિ લાવવાના પ્રયાસો જરૂરી બન્યા છે. દરિયા કિનારો પ્રાકૃતિક સુંદરતા વધારનારો હોવાથી દરિયાઈ જીવસૃષ્ટિની જાળવણી પણ જરૂરી બની છે. તેમજ લાખો યાત્રિકો દ્વારા ફરવા આવતા હોય છે, ત્યારે દ્વારકા દરિયા કિનારે સ્વચ્છતા જાળવવી પણ જરૂરી છે. આ કચરાના ઢગલા જોઈ બહારથી આવતા યાત્રિકો યાત્રાધામ દ્વારકાની ખરાબ છાપ લઈને જાય છે.